olpad તાલુકા પંચાયત કચેરી ખાતે પી.એમ.આવાસ યોજનાની કામગીરીની સમીક્ષા બેઠક યોજાઈ. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં olpad તાલુકા પંચાયત કચેરી ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનાની કામગીરીની સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં મંત્રીશ્રીએ olpad તાલુકાના વિવિધ ગામોમાં પી.એમ.આવાસ યોજના હેઠળ મંજૂર થયેલા આવાસોના પૂર્ણ થયેલા તેમજ બાકી આવાસોની કામગીરીની સમીક્ષા કરી વિવિધ ગામોના સરપંચ અને તલાટીઓને આવાસ યોજના હેઠળ બાકી કામોને તારીખ 20 જુલાઈ સુધીમાં પૂર્ણ કરવાની સૂચના આપવામાં આવી હતી. વધુમાં મંત્રીએ તાલુકા પંચાયતના સભ્યો અને સુડાના અધિકારીઓને ગામે ગામ જઈ સ્થળ વિઝિટ કરી લાભાર્થીઓ, મકાન બાંધકામ એજન્સીઓ અને કોન્ટ્રાક્ટરોને લગતી વિવિધ સમસ્યાઓનો ઉકેલ લાવવા જણાવ્યું હતું, જેથી દેશના લાખો લોકોના ઘરમાં ઘરનું સપનું પૂર્ણ કરનાર આ યોજનામાં ગરીબ જરૂરિયાતમંદોને મહત્તમ લાભ મળી શકે. આ સમીક્ષા બેઠકની અંદર olpad તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર olpad તાલુકાની અંદર જે સુડા સમાવિષ્ટ વિસ્તાર આવેલો છે, એ વિસ્તારની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લગભગ 2757 મકાનો મંજૂર કર્યા હતા. એની અંદરથી લગભગ 1920 મકાન લોકોને અમે અર્પણ પણ કરી ચૂક્યા છે. બાકીના જે મકાનો છે એ મકાનનું કામ કયા સ્ટેજે પહોંચ્યું છે, મકાનો કયા ચાલુ નથી થયા, એના માટેની એક રિવ્યૂ મિટિંગ આજે સરપંચશ્રીઓ, તલાટીશ્રીઓ, સુડાના અધિકારીશ્રીઓ અને તમામ લોકો સાથે આજે એક મિટિંગ રાખી હતી. એની અંદર અલગ અલગ રીતે જાણવા મળ્યું છે કે લાભાર્થી લાભ લઈ લે છે અને જે લાભ લે છે, મકાનની ઉપર પ્રધાનમંત્રી આવાસની જે તકતી લગાવવાની હોય તો અમુક લોકો લગાવતા નથી, એના માટે બી સૂચનો આવ્યા છે. એ પણ એમને સૂચના આપી કે દરેક મકાન બને છે, પ્રધાનમંત્રી આવાસ યોજના સરકારની યોજના છે, સરકારમાંથી મકાન બનતું હોય તો એમાં દરેકમાં તકતી લાગવી જોઈએ. અને એમાં પણ આજે અધિકારીને અને તમામ લોકોને સૂચના પણ આપી છે કે ખરેખર જેનું મકાન બનાવવા જેવું છે એમનું જ મકાન બનાવવાનું. અને અમારી પાસે ઘણી બધી ફરિયાદો પણ આવી છે કે અમુકના પાકા મકાનો હોય તે પણ મકાન બનાવવા માટે ફોર્મ ભર્યા છે, એમાં એ પણ અમે એને રદ કરવાનું કીધું છે. જે ખરેખર જરૂરિયાતમંદવાળા લોકો છે એમને મકાન આપવા માટે આ સરકાર બેઠી છે અને એમને મકાન અમે આપીશું. અને આજે મેં સરપંચશ્રીઓને પણ મેં સૂચના આપી છે કે આપણને દરેક પદાધિકારીઓ, એમાં સરપંચ હોય, એમાં તાલુકા પંચાયતના સભ્ય હોય, જિલ્લા પંચાયતના સભ્ય હોય, ધારાસભ્ય કે સાંસદ સભ્ય હોય, એને આપણે પ્રજાએ ચૂંટીને મોકલા છે તો પ્રજાના કામ કરવાની આપણા સૌની જવાબદારી છે. અને જવાબદારી પછી આપણે એમાં ભેદભાવ ના રાખીએ.
એનો હક છે, મત આપવાનો એનો હક છે, પણ આપણે એને મત સાથે એને કમ્પેરિઝન ના કરીને આપણે લોકોના કામ, જે કામ બાકી છે એ કામ કરવાની આજે તમામ મેં સરપંચશ્રીઓને બી તાકીદ કરી છે. કારણ કે એવું થાય છે, સરપંચ લોકો સરપંચ ઇલેક્શન આવે તો નાના નાના ઇસ્યુ લઈને ચાલતા ચાલતા હોય, મને મત નથી આપ્યો એટલે હું કામ ન કરું. આજે સરપંચોને બી સૂચના આપી છે, આપણા માટે તમામ પ્રજા સરખી હોય છે, તમામ પ્રજાના કામ કરવાની આપણા સૌની ફરજ છે. ચૂંટાવાનું ઇલેક્શન આવ્યો, ઇલેક્શનનો ટાઈમ પૂરો થઈ ગયો હોય, પણ પછી બધાને સાથે લઈને સૌનો સાથ, સૌના વિકાસને લઈને આપણે કામ કરવાનું છે, એ પણ આજે સૂચન કર્યું હતું.